ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ. જે શિવ શાંત પદ્માસન મુદ્રામાં બેઠેલા હિમાલય પુત્રી ઉમાના પતિ, ચંદ્ર જેમનો મુકટ છે, નાગકુળ જેમનું આભૂષણ છે, તેવા તેમજ જે મૃગ ચર્મ ધારણ કરનારા ભગવાન પશુપતિ, સૂર્ય ચંદ્ર અગ્નિ જેમના નેત્રો છે, જેમની ઘટાટોપ જટામાં સ્વયં ગંગાજી નિવાસ કરે છે, શ્રી હરિ વિષ્ણુના અતિ પ્રિય છે અને ભક્તો માટેના આશ્રય સ્થાન છે, તેવા આપણા ભોળાનાથની અતિ પ્રિય શિવરાત્રિ કે જ્યારે ભગવાન શંભુ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા, તે પવિત્ર અને શુભ મહાશિવરાત્રિ ખૂબ જ ટૂંક સમયમાં એટલે કે આઠ માર્ચ બે હજાર ચોવીસને રોજ શુક્રવારે આવી રહી છે. મહાશિવરાત્રિનો પર્વ એટલે કે મહાઉત્સવ. મહાશિવરાત્રિ કે જે શિવની રાત્રિ કહેવાય છે, તેથી જ રાત્રિના સમયે શિવ પાર્વતીની પૂજાનું વિધાન છે. આ વ્રત કરવા માટે સવારે વહેલા ઉઠી પોતાનો નિત્ય કર્મ કરી, જો ઘરના મંદિરમાં શિવલિંગ હોય તો શિવલિંગને જળ, દૂધ, પંચામૃત વગેરે દ્રવ્યોથી અભિષેક કરવો, તેમજ ચંદન, અબીલ, ગુલાલ વગેરેથી પૂજા કરવી. ત્યાર પછી બિલીપત્ર, ધતુરો, ફૂલ વગેરે ચડાવવા, સુગંધિત ધૂપ દીપ કરવા તેમજ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આ મંત્રની માળા કરવી. આ દિવસે ઉપવાસ રાખવાનો હોય છે. ઉપવાસમાં ફળ, દૂધ તેમજ ઉપવાસનું ભોજન લઈ શકાય. આ દિવસે કોઈપણ પ્રકારનું અનાજ જેમ કે ઘઉં, ચોખા, કોઈપણ પ્રકારની દાળ તેમજ તામસિક ભોજન ન લેવું જોઈએ. આ રીતે આખો દિવસ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચનામાં પસાર કરવો. જો આ શક્ય ન હોય તો નજીકના મંદિરમાં જઈ શિવરાત્રિની પૂજા કરવી. શિવરાત્રિમાં રાત્રિ સમયે પણ જાગરણ કરી ચારેય પ્રહરની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે. રાત્રિના ચારેય પ્રહરની પૂજાનું વિધાન આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. શિવપુરાણની કોટી રુદ્ર સંહિતામાં જણાવાયું છે કે મનુષ્યને ભોગ અને મોક્ષની પ્રાપ્તિ માટે ચાર વ્રતોનું નિયમપૂર્વક પાલન કરવું જોઈએ. પહેલું, ભગવાન શિવની પૂજા. બીજું, રુદ્ર મંત્રનો જાપ. ત્રીજું, શિવ મંદિરમાં ઉપવાસ અને ચોથું, કાશીમાં દેહ ત્યાગ. શિવપુરાણમાં મોક્ષ માટેના આ ચાર સનાતન માર્ગ બતાવાયા છે. આમ શિવરાત્રિના ચારેય પ્રહરની પૂજાના મહત્વનો ઉલ્લેખ શિવપુરાણમાં પણ કરવામાં આવ્યો છે. ચારેય પ્રહરના મુહૂર્ત આ પ્રમાણે છે. આઠ માર્ચ બે હજાર ચોવીસની રાત્રિનો પહેલો પ્રહર છ વાગ્યે છેતાલીસ મિનિટથી લઈ રાત્રિના નવ વાગ્યે અડતાલીસ મિનિટ સુધી. બીજો પ્રહર નવ વાગ્યે અડતાલીસ મિનિટથી લઈ બાર વાગ્યાને પચાસ મિનિટ સુધી. ત્રીજો પ્રહર બાર વાગ્યે પચાસ મિનિટથી લઈ ત્રણ વાગ્યે બાવન મિનિટ સુધી અને ચોથો પ્રહર નવ માર્ચ બે હજાર ચોવીસને રોજ સવારે ત્રણ વાગ્યે બાવન મિનિટથી લઈ છ વાગ્યાને ચોપન મિનિટ સુધી રહેશે. આ સમય દરમિયાન શિવરાત્રિની રાત્રિના ચાર પ્રહરની પૂજા સંપૂર્ણ કરી શકાય છે. ત્યારબાદ બીજા દિવસે સવારે વહેલા ઉઠી પોતાના નિત્ય કર્મ પતાવી ભગવાન શિવરૂપી શિવલિંગને જળ, દૂધ, પંચામૃત વગેરેથી અભિષેક કરી ચંદન, અબીલ, ગુલાલ વગેરેથી પૂજા કરવી. ત્યારબાદ નવ માર્ચ બે હજાર ચોવીસને શનિવારે સવારે પારણા કરવા જોઈએ. પારણાનો સમય સવારે છ વાગ્યે ચોપન મિનિટથી લઈને બપોરે ત્રણ વાગ્યે અડતાળીસ મિનિટ સુધીનો નિર્ધારિત કરવામાં આવ્યો છે. આ સમય દરમિયાન પારણા કરી ભગવાન શિવ અને માતા પાર્વતીને વંદન કરવા અને પ્રાર્થના કરવી કે પોતાની કરેલી શિવરાત્રિની સેવા પૂજાનો તેઓ સ્વીકાર કરે અને હંમેશા પોતાના હૃદયરૂપી મંદિરમાં તેઓ વિરાજમાન રહે. આ રીતે મહાશિવરાત્રિના વ્રતની પૂર્ણાહુતિ કરવી. મહાશિવરાત્રિના વ્રતનું પાલન કરવાથી ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા હંમેશા તેમના ભક્તો પર બની રહે છે. શિવરાત્રિનું વ્રત કરવાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થાય છે અને ભવોભવના બંધનમાંથી પણ મુક્તિ મળે છે. તેમજ ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની ભક્તિ પણ પ્રાપ્ત થાય છે. ગૌરી વિલાસ ભુવનાય મહેશ્વરાય પંચાનનાય શરણાગત કલ્પકાય શર્વાય સર્વજગતામધિપાય તસ્મૈ દારિદ્ર્ય દુઃખદહનાય નમઃ શિવાય સંસાર દુઃખ ગહના જગદીશ રક્ષ. જે પાર્વતીના વિલાસની ભૂમિકારૂપ છે, જે મહેશ્વર પાંચ મુખવાળા, શરણે આવેલાને કલ્પવૃક્ષ સમાન ફળ આપનારા, સર્વ જગતનો સંહાર કરનારા અને તેનું રક્ષણ કરનારા પણ છે. તે દરિદ્રતાના દુઃખોને બાળી ભસ્મ કરનાર ભગવાન શંકરને હું પ્રણામ કરું છું. હર હર મહાદેવ.